ડાંગ જિલ્લાના વઘઈ ખાતે દૂધ શીત કેન્દ્રમાં ભ્રષ્ટાચારનું નજરાણું, ટેન્ડર પ્રક્રિયામાં પાસ થયા તેવા વાહનો ચાલતા નથી. ડાંગ જિલ્લાના તેમજ ગુજરાતના બોર્ડર પર આવેલ મહારાષ્ટ્રના પશુપાલન એવા લાભાર્થીઓ દૂધ ઉત્પાદન કરીને વઘઈ ડેરીમાં ભરતા હોય છે. ડાંગ જિલ્લામાં વઘઈ ખાતે દૂધ શીત કેન્દ્રના દૂધ વાહતુક માટેના વાહનોનું કેવી રીતે વાહન વ્યવહારમાં ટેન્ડરો બહાર પાડવામાં આવે તે પ્રક્રિયા કોઈને ખબર પણ પાડતા નથી કે શું? જો ટેન્ડર પ્રક્રિયા બહાર પાડવામાં આવતું હોય તો કેવા પ્રકારના ટેન્ડર? વઘઈ ખાતે તો કેટલાક વર્ષોથી અનેક લાભાર્થીના ટેન્ડર પાસ હોય છે અને ટેન્ડર પ્રક્રિયામાં મોટા ટેમ્પો જેવા જાહેરાતોની માંગ કરતા હોય છે, ત્યારે દૂધ વાહતુકના કામગીરી ચાલતા હોય તો માત્ર ને માત્ર પિકઅપ જેવા નાના વાહનોની સંખ્યા વધારે જોવા મળે છે. તો શું શીત કેન્દ્રના ભ્રષ્ટાચાર છુપાવવા માટે વાહન ચાલકોના ટેન્ડર પાસ કરનાર જેવા હોય છે? તો શું દૂધ શીત કેન્દ્રના ગામડા દૂધ વાહતુક કરનાર સામે કોણ પગલાં લેશે? મોટા વાહનોનું ટેન્ડર પ્રક્રિયા ભરી નાના વાહનોથી કામ ચલાવે છે એવા સામે આલીપોર ડેરીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર જેવા તળિયા ઝટક તપાસ હાથ ધરીને કાયદેસરની કાર્યવાહી કરીને ટેન્ડર પ્રક્રિયામાં જે વાહનો મંજૂર થયા હોય તે વાહનો ચાલુ કરવા જોઈએ. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.